આફત છે, આનંદ છે અને બંનેમાં વરસાદ છે. સમગ્ર રાજ્યમાં હાલ વરસાદી માહોલ છે. ઉત્તર ગુજરાતમાં અનેક જગ્યાએ પાણી ભરાઈ જતા જ લોકો મુશ્કેલીમાં છે. વરસાદે તંત્રના ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે. અનેક જગ્યાએ રોડ, રસ્તા, પુલ ધોવાઈ ગયા છે. હવામાન વિભાગે હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે ક્યાં મુશ્કેલી સર્જાઈ છે, ક્યાં આનંદનો માહોલ જોવામાં આવી રહ્યો છે, શું થયું છે આજે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
આ ચાર દ્રશ્યો જુઓ. ક્યાંક ચોમાસાના વરસાદે આફત સર્જી છે. ગામ, ગલી અને ખેતર પાણી પાણી બની ગયા છે, તો ક્યાંક વરસાદના કારણે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. નયનરમ્ય નજારો જોઈ શકાય છે, તો ક્યાંક વરસાદે તંત્રના ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો છે. આફત અને આનંદ વચ્ચે આગામી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે.
जो डे 2 से लेकर डे 7 तक गुजरात रीजन और सौराष्ट्र में आइसोलेटेड प्लेसेस पे heavy to very heavy rainfall की वार्निंग है। और कलर की बात करेंगे तो डे 2, डे 3 के लिए ऑरेंज कलर की वार्निंग है और डे 4, डे 5, डे 6 और डे 7 के लिए येलो अलर्ट जारी है।
અરવલ્લીના માલપુરમાં વરસાદે વિનાશ વેર્યો છે. ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. વાવણીની આશા ધોવાઈ ગઈ છે. ખેડૂતો પાણી કાઢવા ખેતરના પાળા તોડી રહ્યા છે, પણ ચિંતા ઓછી થતી નથી. મેઘરજમાં આખો વિસ્તાર સરોવર બની ગયો છે. સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયું છે. લોકોનું જનજીવન ખોરવાઈ ગયું છે. મોડાસાના શામળાજી ગોધરા હાઈવે પર પાણીનો જાણે દરિયો વહી રહ્યો છે. વાહનોના ટાયર અડધા ડૂબી ગયા છે. ડ્રાઈવરો મુશ્કેલીમાં મુકાયા છે. પણ વરસાદના કારણે બધે આફત જ નથી. બોટાદના રામઘાટમાં સારા વરસાદે પ્રકૃતિની શોભા વધારી છે. કુદરતી સૌંદર્યનો નયનરમ્ય નજારો જોઈ શકાય છે.
સુરેન્દ્રનગરમાં ચોમાસાના પહેલા જ વરસાદે તંત્રની પોલ ખોલી નાખી. રોડ ધોવાઈ ગયા, બ્રિજ પર ગાબડા પડ્યા. ભ્રષ્ટાચારનો આ આલમ છે કે શહેરીજનો હાલાકી ભોગવી રહ્યા છે.
નગર મહાનગરપાલિકામાં પી મોન્સિંગના કામગીરી માટે જે આયોજન કરેલું હતું, પી મોન્સિંગના કામમાં પૈસા વાપરેલા હતા, પરંતુ પ્રથમ વરસાદમાં જ જે પી મોન્સિંગના કામમાં જે રોડ રસ્તા અને જે બનાવવામાં આવ્યા હતા, જે રોડ રસ્તામાં બહુ જ મોટા ખાડા પડી ગયા, બહુ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. કારણ કે પી મોન્સિંગના પહેલા જ વરસાદની અંદર પી મોન્સિંગની પોલ ખુલી ગઈ છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બન્યા પછી જનતાને એવો વિશ્વાસ હતો કે કંઈક સારા કામ થશે, સારી રીતે કામગીરી, જનતાને સુવિધા મળશે, પરંતુ મહાનગરપાલિકા બન્યા પછી તે સુરેન્દ્રનગરમાંની જનતાને કોઈ પણ જાતની સુખાકારી મળેલ નથી.
જે તે કોન્ટ્રાક્ટરને ટેન્ડર લાગેલું હતું એ કોન્ટ્રાક્ટરોએ પોતાના ફાયદા માટે આ બ્રિજનું હલકી ગુણવત્તાનું કામ કરી અને હજી ચોમાસું પહેલું જ આવ્યું છે, એ દરમિયાન એના એપ્રોચથી માંડીને બધું બેસી ગયું છે અને હજુ પણ જો આના વિરુદ્ધ કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો મોટી દુર્ઘટના થઈ શકે એવા પણ સંજોગો લાગી રહ્યા છે.
પુલની બે સાઈડ બેસી ગયું.
બંને સાઈડ બેસી ગયું.
હાલાકી મુશ્કેલી વચ્ચે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાએ ત્વરિત કામગીરીનું આશ્વાસન આપ્યું છે.
આપણે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા થયા પછી અરાઉન્ડ 6 કરોડના 20 એક જે મેઇન રસ્તાઓ છે એ રસ્તાઓના નવીનીકરણની, સુશોભીકરણની કામગીરી માટે ટેન્ડર અત્યારે ઓનલાઈન છે, એટલે ટૂંક સમયમાં એ ફાઇનલ કરીને આ 20 રસ્તાઓમાં ઇમ્પ્રુવમેન્ટ કરવામાં આવશે. એના સાથે એક મોટો રસ્તો સીસી રોડ, જે આપણા અત્યારે જે રિવરફ્રન્ટ છે એ મુખ્ય ભાગે આ બધા વિસ્તારોમાં સીસી રોડ પણ એમાં રાખવામાં આવશે. એના સાથે મોટા ભાગે જે માતબર રકમ જો છે એ રસ્તાઓને નવીનીકરણ માટે અમે ફાળવવામાં આવેલ છે અને ટેન્ડર જે છે હાલ પ્રગતિ હેઠળ છે. અને બીજી વસ્તુ એ આપણે બધાને બતાવવામાં આનંદ થાય છે કે સુરેન્દ્રનગરના મોટા ભાગના રસ્તાઓ આ વર્ષમાં એનું નવીનીકરણ, સુશોભીકરણ કે એનું રીસર્ફેસિંગનું કામગીરી જે છે એ શરૂ થઈ જશે.
ગુજરાતમાં વરસાદ ક્યાંક આનંદની લહેર લાવે છે તો ક્યાંક આફતનું કારણ બને છે. હવે તંત્ર અને નાગરિકો બંને માટે આ ચોમાસું એક કસોટીથી ઓછું નથી.